એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત થરા કોલેજ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારીયા કોમર્સ કોલેજ અને પે સેન્ટર પ્રાથમિક શાળા નંબર એક થરાના સંયુક્ત ઉપક્રમે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં કોલેજના એનએસએસ યુનિટ દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર ડીએસ ચારણ પ્રાથમિક શાળાના આચાર્યશ્રી ચહેરાભાઈ ગુર્જર પ્રાથમિક શાળાના શિક્ષકશ્રીઓ તેમજ એનએસએસના સ્વયંસેવકો પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા કાર્યક્રમના પ્રારંભે સરસ્વતી વંદના પછી શાળાના આચાર્યશ્રીએ પ્રિન્સિપાલ ડૉક્ટર ડીએસ ચારણ અને કોલેજ અધ્યાપક શ્રીઓનું સ્વાગત કર્યું હતું આ પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી ઉદ્બોધન કરતાં ગ્લોબલ વોર્મિંગના આજના સમયમાં પર્યાવરણની જાળવણી અને પ્રદૂષણ નિવારણ માટે વૃક્ષનું કેટલું મહત્ત્વ છે તેના વિશે વિસ્તૃત માહિતી આપી વધુમાં શાળાના બાળકો અને એનએસએસના સ્વયંસેવકોએ એક વૃક્ષ રોપવા અને તેનું જતન કરવા આહવાન કર્યું હતું આ સમગ્ર કાર્યક્રમનું આયોજન તેમજ સુચારુ સંચાલન એનએસએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી ગૌરવ શ્રીમાળી અને ડૉક્ટર રામ સોલંકીએ કર્યું હતું અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા